ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી તાપમાન ઉત્તરોત્તર વધી રહ્યું છે. તેમાં પણ છેલ્લા ત્રણ દિવસથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર ઉત્તર ભાગમાં આવેલા જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે. તે ઉપરાંત છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન પણ લઘુત્તમ તાપમાન ત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું છે.
અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. સાંજે સૂર્યાસ્ત બાદ પણ અમદાવાદ તથા ગાંધીનગર સહિત આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેતા સાંજે જ્યારે રજાના દિવસે શહેરીજનો ફરવા બહાર નીકળતા હોય છે ત્યારે પણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે.
મધ્ય ગુજરાતના ભાગમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ધીરે ધીરે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ ઉષ્ણતામાન પહોંચી જશે. તારીખ ત્રીસમી સુધીમાં હવામાનમાં પલટા આવશે. હવામાનમાં પલટા આવતા મધ્ય ગુજરાતના ભાગો બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ઉત્તર ગુજરાતના ભાગો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે. જેવો વાદળવાયુ વિખેરાય તો પુનઃ ગરમીમાં વધારો થશે. તારીખ છવ્વીસથી ચાર જૂનમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. રોહિણીની શરૂઆતમાં છવ્વીસથી અઠ્યાવીસમાંથી જ વરસાદ ચાલુ થઈ જશે. ગાજવીજ સાથે વરસાદ થશે. વરસાદમાં શરૂઆતમાં જો રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો બોતેર દિવસનું વાયરું ફૂંકાય ત્યાં સુધી વરસાદ થતો નથી, પરંતુ રોહિણીના બીજા ચરણમાં વરસાદ થાય તો એટલા દિવસ ઓછા જે ગતિવિધિ એટલા દિવસ ઓછા રહી શકે. તારીખ ચૌદથી અઠ્યાવીસમાં પણ આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. ચોમાસાની શરૂઆતે ચોમાસાની સાથે પવનની ગતિ એવી છે કે કાચા મકાનના છાપરા ઉડી જાય કેટલાક, એવી ગતિવિધિ રહેશે. આ ઉપરાંત પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. સત્તરમી મેથી ચોવીસ મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટ ઉપર ચોમાસું બેસી જશે અને તારીખ ત્રીસમી મે સુધીમાં તો બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થશે, ભારે ચક્રવાત સર્જાશે. આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં વરસાદ થશે. તારીખ ચૌદથી અઠ્યાવીસમાં પવન ગાજવીજ આંધી વંટોળ સાથે પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જેથી કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદા નદીના પાણીમાં આવરો વધુ આવરો આવશે. સાબરમતી નદીમાં પણ આવરો આવવાની શક્યતા રહેશે. તાપી નદીના જલસ્તરમાં પણ વધારો થવાની શક્યતા રહેશે. ઉપરાંત આ વખતે લગભગ પાસોદને વરસાદમાં ઓક્ટોબર માસમાં દરિયા કિનારે પવન ફૂંકાશે અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં પુનઃ બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા સક્રિય થશે.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લામાં રાજ્યનું સૌથી મહત્તમ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આગાહી મુજબ અનેક જિલ્લાનું મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ઉપરાંત ગત ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં છ શહેરોમાં હીટવેવની અસર વર્તાઈ હતી, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાંથી ભુજ, પોરબંદર, સુરેન્દ્રનગર, ભાવનગરના મહુવા તથા જૂનાગઢના કેશોદ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ડીસા અને દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં હીટવેવની અસર વર્તાઈ હતી. જ્યારે આજે પણ આ શહેરોમાં હીટવેવની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર તથા આસપાસના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ શહેરોમાં આજે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. Bureau report, Hind T V news, Surat.